એક વારની વાત છે, એક કુંભાર માટીને ગૂંથતો હતો અને તે કુંભાર માટીમાંથી ચલમ બનાવવાનું વિચારતો હતો. કુંભારે માટીને ચલમનો આકાર આપવાનું શરૂ કર્યું. થોડા સમય બાદ કુંભારની પત્ની ત્યાં આવી અને પૂછ્યું કે તમે શું બનાવી રહ્યા છો? ત્યારે કુંભારે કહ્યું કે હું ચલમ બનાવી રહ્યો છું. ત્યારે ત્યાંની પત્નીએ કહ્યું કે ચલમ કેમ બનાવો છો? ગરમી આવવાની છે, ઘડો બનાવો તો વધારે વેચાશે. કુંભારને વિચાર આવ્યો કે તેની પત્ની સાચું કહે છે અને તેને ઘડો બનાવવા માટે માટીને ફરીથી ગૂંથવાનું શરૂ કર્યું. આ વચ્ચે માટી અચાનક જ બોલી કે તું શું કરી રહ્યો છે? તું પહેલાં મને ચલમનો આકાર આપી રહ્યો હતો અને હવે ઘડો બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. કુંભારે જવાબ આપ્યો કે મારો વિચાર બદલાઈ ગયો છે. પહેલાં ચલમ બનાવવાનો વિચાર હતો, હવે ઘડો બનાવવાનો વિચાર આવ્યો છે. આ સાંભળી અને માટી બોલી કે તારો તો વિચાર બદલાયો છે, પરંતુ મારી આખી જિંદગી બદલાઈ ગઈ. જો હું ચલમ બનત તો હું પોતે પણ સળગતી અને બીજા લોકોને પણ સળગાવતી. હવે હું ઘડો બની રહી છું એટલે પોતે પણ ઠંડુ રહીશ અને લોકોને પણ ઠંડક આપીશ. તો આ નાની વાર્તા જીવનની બહુ મોટી શીખ આપે છે, આપણને બહુ મોટો સંદેશ આપે છે કે વિચાર બદલવાથી આખી જિંદગી બદલાઈ શકે છે. અસલ જીવનમાં પણ આપણા વિચારો પણ આપણા જીવન નક્કી કરે છે. જ્યારે કોઈ નકારાત્મક વિચાર આવે ત્યારે જો આપણે તેને બદલી સકારાત્મક વિચાર અપનાવીએ તો આપણા જીવનને મોટો પરિવર્તન આવી શકે છે. જેમ કહેવાય છે કે તમે તમારા વિચાર બદલો તો તમારું જીવન બદલાઈ જશે. વિચારમાં એટલી તાકાત છે કે તે તમારા ખરાબ દિવસને પણ સારો કરી શકે છે. જો તમારા વિચારો સકારાત્મક હશે તો તમારું દરેક કાર્ય સારા પરિણામો લાવશે. તો દર્શક મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીશું આવી જ સરસ મજાની મોટીવેશનલ વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.